દાહોદ ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હોય તેમ જોવાઈ રહ્યું છે. દેવગઢ બારીયા તાલુકાના દુધિયા ગામે ગેરકાયદેસર રીતે ખનન ચાલતું હોવાની માહિતીના આધારે દેવગઢ બારીયા મામલતદાર સમીર પટેલ સહિત પૂરી ટીમ સાથે અચાનક રેડ. દેવગઢ બારીયા મામલતદાર સહિત પૂરી ટીમ દુધિયા ગામે સફેદ રેતીનો કાળો કારોબાર કરી સરકારની તિજોરીમાં લાખોનું નુકસાન કરતા ખનન માફિયાઓ જેવી લીઝ ઉપર અચાનક રેડ પાડી ગેરકાયદેસર રેતી ખનન સ્થળ ઉપરથી જ રેતી ખનન કરતા ઇટાચી મશીન, રેતી ભરેલ હાઈવા ડમ્પર અને ખાલી હાઈવા ડમ્પરો કુલ અગિયાર ટ્રકો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા દાહોદ ખાણ ખનીજ વિભાગને સુપ્રત કરવામાં આવી. તો દાહોદ ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર લીઝો ઉપર જઈ પરત પાછા ફરતા હોય છે શું? તેમનું કોઈ સેટિંગ કે પછી કોઈ મોટા નેતાના આશીર્વાદ સાથેનું દબાણ જેવા અનેક સવાલો. જો આવી રીતિ નીતિ દાહોદ ખાણ ખનીજ અપનાવશે તો આ લાખો કરોડોનું કૌભાંડ ક્યારે અટકશે જેવા અનેક સવાલો. રિપોર્ટર જાબીર શુક્લા, દેવગઢ બારિયા.
તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માન્ય પ્રાંત અધિકારી સાહેબની સૂચના મુજબ દેવગઢ બારીયા તાલુકાના દુધિયા ગામ પાસે આવેલ ઉજ્જવલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની માહિતી મળતા અમે અમારી ટીમ સાથે સ્થળ પર ગયેલ અને ત્યાં આગળ એક હિતાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતું ઝડપવામાં આવે છે તથા સ્થળ પર રેતી ભરેલી ટ્રક તથા અન્ય રેતી ભરવા માટે આવેલી ખાલી ટ્રકો મળી કુલ અગિયાર ટ્રકો જપ્ત કરવામાં આવેલ છે અને તેને સીઝર હુકમ સાથે હિતાચી મશીન તથા અગિયાર ટ્રકો મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી દાહોદને આગળની કાર્યવાહી માટે સુપ્રત કરવામાં આવે છે.